માત્ર એક લાખ અને પંચાવન હજાર રૂપિયામાં Hyundai i ten કાર આપી દેવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજી, આરસીમાં સડેલું જોવા મળશે. આ કિંમતમાં તમને આઈ ટેન આ કન્ડિશનમાં ક્યાંય જોવા પણ નહીં મળે. મિત્રો, વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, કાર ગણતરીની કલાકોમાં વેચાઈ જશે. તો વાત કરીએ કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે. તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. નીચે પટ્ટીમાં માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તો વીડિયો પૂરો જોજો મિત્રો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે Hyundai i ten કારની મોડલની, તો બે હજાર અને અગિયારનું મોડલ છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર કાર વર્ક કરે છે. કાર ફોર ઓનરમાં જોવા મળશે, ચાર ઓનર કાર છે અને power steering, power window complete work કરે છે. કારમાં ટાયર નવા જોવા મળશે, સોરી, ટાયર તમને ટૂંકમાં સારા જોવા મળશે નવી કન્ડિશનમાં અને કારમાં કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે કારની. મિત્રો, અંદરની કન્ડિશન જોઈ શકો છો. A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે અને કારમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે, ટાયર સારા જોવા મળશે, પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. સીએનજી, પેટ્રોલ સીએનજી કાર છે. એવરેજ પણ ખૂબ જ સારી છે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે Hyundai i ten કારના માલિકની. માલિકનું નામ મુના ભાઈ છે. મુન્નાભાઈએ આઈ ટેન કારની કિંમત માત્ર એક લાખ અને પંચાવન હજાર રૂપિયા રાખેલી છે. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું અઠ્ઠાણું બે ઓગણપચાસ બોતેર ચાર ઇઠ્યોતેર મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર એક લાખ અને પંચાવન હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આઈ ટેન કાર તમને જોવા મળશે, પ્રોપર જામનગર સિટી કાર જોવા મળશે. તો નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે અઠ્ઠાણું બે ઓગણપચાસ વાળો. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરવો અને કાર લેવા ઈચ્છતા હોય તો જ કોન્ટેક કરવો, ખોટા ફોન કોલ ટાઈમપાસ કરવો નહીં. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.